સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા સુરત શહેર વિસ્તારમાં મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં ફોરવીલર ગાડીઓ ભાડેથી મૂકવાના ગાડી માલિક પાસેથી ફોરવીલર ગાડીઓ ભાડેથી લઈને અન્ય ઈસમોને ગીરવે મૂકી તેમજ ભાડેથી આપી દીધેલ કરોડો રૂપિયાની ગાડીઓ કબજે કરતી સુરત શહેર crime branch. Surat police commissioner તેમજ સુરત શહેર અધિક પોલીસ કમિશનર ક્રાઈમ બ્રાન્ચ સુરત શહેર નાયબ police commissioner crime branch Surat શહેરની સૂચનાને આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જનરલ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ ક્રાઈમ બ્રાન્ચની ટીમના પોલીસના માણસો દ્વારા સુરત શહેરમાંથી અગિયાર જેટલી જુદી જુદી મોડેલની ગાડીઓ જે સુરતમાંથી અલગ અલગ લોકોને મેટ્રો ટ્રેનના કામકાજ માટે ભાડે ફોરવીલર ગાડીઓ મૂકવાના બહાને આપેલ હોય જે અંદાજિત એક કરોડની કિંમતની અગિયાર ગાડીઓ કબજે કરવામાં આવેલ હતી. સૌરાષ્ટ્રના અલગ અલગ જગ્યાએથી લોકોને ખૂબ ઊંચા ભાડાની લાલચ આપી શરૂઆતમાં માત્ર બે ત્રણ મહિના ભાડું ચૂકવી ગાડીઓ મેળવી ત્યારબાદ આ ગાડીઓ અન્ય લોકોને આપી દીધેલ જે આધારે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ભાડેથી તેમજ ગીરવે મૂકેલ લોકો પાસેથી અગિયાર ફોરવીલર ગાડીઓ કબજે લેવામાં આવેલ જે અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય ત્યારે આ મુદ્દામાલ પોલીસ સ્ટેશનને સોંપવા તજવીજ હાથ ધરી હતી.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે.
ચોરી કરવાનું કારણ?
ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળે એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો.
ક્યાં વેચતો હતો સર?
એને મોબાઈલ મળી રહે અને લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતો હતો.
નરેશ.